લોક સાહિત્ય સેતુની 126મી બેઠક ચલાલાના ગાયત્રી ધામમાં મળી. પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના આશીર્વાદથી સ્થાપિત થયેલ લોક સાહિત્ય સેતુ અમરેલીની 126મી બેઠકનો પ્રારંભ ધારી એસપી શ્રી જયવીર ગઢવી સાહેબના અધ્યક્ષ સ્થાને કરવામાં આવેલ હતો અને ગાયત્રી સંસ્કારધામ ચલાલાના સંત શ્રી પરમ પૂજ્ય ડૉક્ટર રતિદાદાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી બેઠકનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ બેઠકની શરૂઆત નિયામક શ્રી મહેશભાઈ મહેતાના વક્તવ્યથી કરવામાં આવી હતી. લોક સાહિત્ય સેતુ અમરેલીના કલાકારો સર્વશ્રી બીનાબેન શુકલ, સંજયભાઈ પંડ્યા, રમેશભાઈ જાદવ, દિલાવરભાઈ લેલિયા, કેવલભાઈ તેરૈયાએ લોકગીત, લોકસાહિત્ય, દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી. આ તકે અમરેલીની ઇન્ટરનેશનલ પેરા ટેબલ ટેનિસ કાજલબેન મકવાણા અને લોકવાર્તાકાર કાનજી ભૂટા બારોટના પુત્ર મનુભાઈનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શૈલેષભાઈ સંઘાણી, ગોવિંદભાઈ ગોંડલિયા, ગોરધનભાઈ સુરાણી, હંસુદાદા જોશી, જયેશભાઈ ઠાકર, અશ્વિનભાઈ ત્રિવેદી, કિરણબેન ત્રિવેદી, સગુણાબેન સુરાણી, મોટાભાઈ સવટ, પરેશભાઈ કનાળા વગેરેની ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે એએસપી શ્રી ગઢવી સાહેબે અને પરમ પૂજ્ય ડૉક્ટર રતિદાદાએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સંજયભાઈ પંડ્યા, રાજ્યગુરુ વિપુલભાઈ ભટ્ટી, પ્રતાપસિંહજી, રશ્મિબેન પરમાર, ડૉક્ટર અનિલભાઈ ઠાકર, ચંદ્રેશભાઈ સોની વગેરે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં ઓમકારનાથ એવોર્ડ વિજેતા ડૉક્ટર અનિલભાઈ ઠાકરે સંગીતના સથવારે બાંસુરી વાદન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, અમરેલી times news, અમરેલી.